વાંસદામાં બિરસા મુંડા જયંતિ ઉજવાઈ, પચાસ હજાર લોકો ઉમટ્યા. સાંસદ ધવલ પટેલની રેલીમાં વિશાળ જનમેદની, મંત્રી કમલેશ પટેલે કર્યા વખાણ. જનજાતિ ગૌરવ દિવસ નિમિત્તે વાંસદા ખાતે ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે સાંસદ ધવલ પટેલ દ્વારા આયોજિત એક વિશાળ રેલી અને સભામાં અંદાજે પચાસ હજારથી વધુ લોકો ઉમટી પડ્યા હતા. વાંસદાના ગાંધી મેદાન ખાતે આ કાર્યક્રમ યોજાયો હતો. સાંસદ ધવલ પટેલે વાંસદા તાલુકાની જનતાને આ કાર્યક્રમમાં ભાગ લેવા આહવાન કર્યું હતું. તેમના આહવાનને પગલે વાંસદા તાલુકાના વિવિધ વિસ્તારોમાંથી વડીલો, યુવાનો અને મહિલાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સભામંડપમાં ઉપરાંત ઘણા લોકો રસ્તા પર ઊભા રહીને પણ સંબોધન સાંભળી રહ્યા હતા. આ પ્રસંગે ઉપસ્થિત રાજ્યકક્ષાના મંત્રી કમલેશ પટેલે સાંસદ ધવલ પટેલની કામગીરી અને લોકપ્રિયતાની પ્રશંસા કરી હતી. તેમણે જણાવ્યું હતું કે આટલી મોટી જનમેદની જોઈને લાગે છે કે ટૂંકાગાળામાં ધવલ પટેલે વાંસદામાં ભાજપમય વાતાવરણ ઊભું કર્યું છે. મંત્રીએ વિશ્વાસ વ્યક્ત કર્યો હતો કે બે હજાર સત્તાવીસમાં વાંસદામાં ભાજપનો ધારાસભ્ય ચૂંટાશે. કાર્યક્રમના અંતે ગાંધી મેદાનથી બિરસા મુંડાજીની જન્મજયંતિ નિમિત્તે એક ભવ્ય રેલી કાઢવામાં આવી હતી. સાંસદ ધવલ પટેલ સાથે હજારોની સંખ્યામાં યુવાનો અને વડીલો ડીજેના તાલે ઝૂમ્યા હતા. યુવાનો દ્વારા "એક જ ચાલે, ધવલ પટેલ જ ચાલે" ના નારા લગાવવામાં આવ્યા હતા. આ રેલી સાંજે પાંચ વાગ્યાથી શરૂ થઈને રાત્રે દસ વાગ્યા સુધી ચાલી હતી, જેમાં સાંસદ મોડે સુધી હાજર રહી લોકોનો ઉત્સાહ વધાર્યો હતો. આ કાર્યક્રમની સફળતા અને રેલીમાં ઉમટેલી જનમેદની અંગે સાંસદ ધવલ પટેલે જણાવ્યું હતું કે ગાંધી મેદાનમાં યોજાયેલ કાર્યક્રમમાં ઉપસ્થિત હજારોની સંખ્યામાં લોકોએ કાર્યક્રમને સફળ બનાવ્યો અને રેલીમાં પણ ઉમટેલું માનવ મહેરામણ જોઈ, લોકોનો અમારા પ્રત્યેનો પ્રેમ જોઈ હું ભાવવિભોર થયો છું, જે બદલ હું મારા આદિવાસી વિસ્તારના લોકોનો ઋણી છું.
મિત્રો, જય આદિવાસી, જય જોહાર. જેમ તમે જાણો છો કે પંદરમી નવેમ્બરે આપણા આદિવાસી સમાજના સૌથી મોટા યોદ્ધા, આઇકોન એવા ભગવાન બિરસા મુંડાજીનું એકસો પચાસમી જન્મ જયંતિનું વર્ષ છે, ત્યારે પૂરા ભારતભરમાં અને ગુજરાતભરમાં અલગ અલગ કાર્યક્રમ આપણા ભગવાન બિરસા મુંડાજી માટે થવાના છે. એમાં ખાસ કરીને દેડિયાપાડા ખાતે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબનો કાર્યક્રમ છે અને વાંસદામાં પંદરમી તારીખે બપોરે બાર વાગે વાંસદાના ગાંધી મેદાન ખાતે ભગવાન બિરસા મુંડાજીનો કાર્યક્રમ રાખ્યો છે. તેમાં પૂરા ભગવાન બિરસા મુંડાજીની જીવનની કથા છે એનું આપણે નિહાળવાના છે. સાથે સાથે આદિવાસી સમાજની સંસ્કૃતિ, આદિવાસી સમાજની પરંપરા પણ આપણે નિહાળવાના છે અને સાથે જ ડીજે રોકી સ્ટાર પણ જે આદિવાસી સમાજમાંથી આવે છે એ પણ બાર વાગે અહીંયાથી જ એમના અલગ અલગ કાર્યક્રમ કરવાના છે. તો બધા મોટી સંખ્યામાં વાંસદા અને આજુબાજુના વિસ્તારથી લોકોને હું હાર્દિક આમંત્રણ આપું છું કે આપણા આદિવાસી સમાજના યોદ્ધા ભગવાન બિરસા મુંડાજીનો જે કાર્યક્રમ છે એમાં તમે મોટી સંખ્યામાં આવો. કાર્યક્રમ પણ આપણે કરીએ, એના પછી ત્રણ સાડા ત્રણના આસપાસથી એક પૂરી યાત્રા આપણા ભગવાન બિરસા મુંડાજી માટે ડીજે રોકી સ્ટાર સાથે આપણી નીકળશે, જે આપણા ગાંધી મેદાનથી હનુમાનબારી સર્કલ લગીને જવાનું છે. તેમાં પણ ભવ્ય ઉજવણી આપણે બધા સાથે મળીને આદિવાસી સમાજ માટે કરવાના છે. તો પાછું બધાને હું હાર્દિક આમંત્રણ આપું છું. પંદરમી તારીખે બપોરે બાર વાગ્યાથી ગાંધી મેદાન વાંસદા ખાતે તમને બધાને હાર્દિક આમંત્રણ છે. ધન્યવાદ.